મને ખબર જ હતી ફર્સ્ટ ટ્રેન ફરીશ.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel. આજની મોટી વ્લોગની શરૂઆત થઈ છે 5:30.
5:30.
સવારમાં 5:30, કારણ કે ગાઈઝ આપણે જઈએ છીએ અમદાવાદ મમ્મીને હોસ્પિટલ લઈને. એટલે એવું બધું કંઈ ખાસ નથી, પણ મમ્મીને આંખનું જે ઓપરેશન છે ને, રાહુલને મમ્મી પહેલાં બતાવવા ગયા હતા, રિપોર્ટનું બધું થઈ ગયું છે. આજે ખાલી ઓપરેશન કરાવવા જવાનું છે. તો હું એકલી પડું, પછી મમ્મી આવી જાય, એટલે મારે હારે વનિતા આવે છે. હું, વનિતા, રાહુલ ને મમ્મી એટલા જઈએ છીએ. જો વનિતા તૈયાર થઈ ગઈ છે
જો કે ઠંડી મને નથી લાગતી હો.
અને મમ્મી તૈયાર થઈ ગયા છે. ઠંડી કોઈ નથી લાગતી.
મેં બધું પહેર્યું પણ મને નથી લાગતી.
હા, એમાં એવું છે, ઠંડી કોઈ નથી લાગતી ગઈ, પણ ત્યાં પછી હમણાં ટ્રેનમાં જવાનું છે ગાઈઝ આપણે, તો ટ્રેનમાં પછી થોડીક વાર પછી ઠંડી લાગે ને એમ એટલે.
બહાર જઈએ તારે લાગે લાગે એટલે.
અને રાહુલ ગયો છે રિક્ષા બોલાવવા માટે, કારણ કે રેલવે સ્ટેશન આપણે રિક્ષામાં જવાનું છે, ગાડીનો પછી અત્યારમાં કોને ઝઘડવાનું એવું બધું એમ. રાહુલ મેં આપણે રિક્ષા બંધાઈને વયા જશું એમ, તો રાહુલ રિક્ષા કરવા માટે ગયો છે.
ગાઈસ, અમે બેસી ગયા છીએ રિક્ષામાં ટ્રેનમાં જવા માટે. આ બાજુ પરી પણ બેઠી ગયા છે, આ બાજુ મમ્મી પણ બધું ઓઢીને બેઠી ગયા છે, હું પણ.
રાહુલ તો રિક્ષાવાળા ભાઈ હારે.
અને રાહુલભાઈ છે ને રિક્ષાવાળા ભાઈ આગળ બેઠા છે. તો જોઈ શકો છો તમે, અંધારું છે હજી તો. ફરીને આગળ ચાલવા માંડ્યા છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે ટ્રેનનો. હા, જોઈ શકો છો Bhavnagar નું પ્લેટફોર્મ, રેલવે. મારા મમ્મી પણ તો ફરી બારીવાળી સીટ પર બેસી ગઈ છે અને અમે પણ બેસી ગયા છે આ સાઈડ. હવે આ બારી ખુલ્લી છે કે ઠંડી ઠંડી પવન આવે છે અને ટાઈટ લાગવાની છે હવે.
અને માસે માસ કાઢ નથી.
માસ્ક મૂક્યો. વાહ ભાઈ વાહ, ટ્રેન શરૂ થઈ ગઈ છે અત્યારે. હી કરે છે, જોઈ શકો છો. હજી અત્યારે સ્ટાર્ટ થઈ છે ટ્રેન. ટાઈમ થઈ ગયો છે 6નો. તો મારા મમ્મી એમ કહે છે કે ફરીને વિડીયો શૂટ કર, તો મેં ફરી શરૂ કર્યો વિડીયો. મારું કંઈ સમજાતું હોય કે ના સમજાતું પણ નથી ખબર, અવાજ આવતો હશે શાયદ. મારા મમ્મી બાય બાય કરે છે.
લીધું છે તો શું એમ કે
લીધું કાકા, તારા સેટ ને એવું લીધું હજી.
જોઈ શકો છો ગાઈસ, થોડું પણ લીધું છે, હજી બાકી છે.
થોડું પણ ટ્રાફિક તો વસ્તુ છે, રસ્તો
જોઈ શકો છો અમદાવાદનું પબ્લિક.
રાહુલને આપણે હોસ્પિટલમાં છોડીને આપણે ખરીદી કરવા આવીએ, કારણ કે આજે છે ને રેસ્ટ જ છે મમ્મીને, આજે કઈ છે નહીં, આજે ઓપરેશન તો કાલે છે. આપણે ખરીદી કરવા માટે આવ્યા છીએ.
ઓકે, તો અમારી ખરીદી કન્ટિન્યુ ચાલે છે. હવે ખબર નહીં ક્યાં પહોંચે.
કરીને તારે જો હોય
હજી અમે થોડું ઘણું કરશું શોપિંગ, પછી જઈએ ઘર બાજુ.
રૂપિયાના, 60 રૂપિયાના
60 રૂપિયાના એને લઈ લીધા છે કેટલા બધા યારી.
ઘણા બધા લીધા.
હા, એવું છે, પણ અહીંયા સારું મળી રહે છે એમ તો નહીં.
સસ્તું
જોઈ શકો છો, અમદાવાદમાં ભીડ તો છે જ તે. તારી મરજી, તને ગમે તો લેવાના, બાકી નહીં લેવાના. લે લે, બાસ કાઢવાની જરૂર નહોતી.
શોપિંગ એટલે જ ને, શોપિંગ માટે આવ્યા છીએ.
એ બી ચોલીની.
શોપિંગ કરી લઈએ, ચોલીનું શોપિંગ. ગમે તો લેશું કઈ.
હવે ગમે તો એમ તો અમે જોઈ લીધી છે ઘણી બધી ચોલીઓ. જોઈ શકો છો, વેરાયટી ઘણી છે અમદાવાદમાં.
સારું છે, Bhavnagar કરતા અમદાવાદમાં વેરાયટી તમને મળે.
અમદાવાદમાં કેટલી બધી વેરાયટી છે.
કન્ફ્યુઝન થઈ જાય છે.
અને આવો આવો આવો, પણ અમે ના જઈએ.
તમને Bhavnagar માં અમને કોઈ બોલાવે નહીં. આવો આવો.
અહીંયા અમારી વેલ્યુ વધી ગઈ છે અમદાવાદ આવી. તો પરીએ લઈ લીધી છે ચણિયા ચોલી.
માથું દુખવા માંડ્યું હવે તો મને, કારણ કે બહુ કમાણ થઈ છે, લઈ લીધી છે.
માથું દુખવા મને ચણિયા ચોલી જોઈને જોઈને. એમ તો એને પસંદ તો કરી છે એક બે ચણિયા ચોલી. કેટલી કરી? 4, 5, 6, 4, 4 અમને પસંદ આવી ગઈ છે.
જોઈએ હવે લઈ.
હા, સાંજ પડી ગઈ છે, રાત પડી ગઈ ને.
સાંજ પડી ગઈ માથે. હા, હજી વ્યવસ્થા નથી કરીને, હજી રાહુલને મળવાનું બાકી છે અને હજી ઘણું બધું કામ બાકી છે. મળીએ થોડીક વાર પછી.
યા, શું કહો છો પરી?
અમદાવાદમાં રહેવાની મજા ના, મારું મોઢું પડી ગયું, તારે દેખાડતો.
મારું મોઢું પડ્યું નથી, પણ આ ભીડ ને એવું છે ને, આમાં કાનમાં ઓલું થાય છે ને ટ્રાફિક તો જો, એક એક મિનિટે તો સિગ્નલ આવી જાય, એક એક સેકન્ડ સિગ્નલ.
પી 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 કામ જો ટ્રાફિક. આજ આખો દિવસ કઈ રિક્ષામાં જ બેઠા છે. શું કેવું,
હા, રિક્ષામાં
માથું દુખવા માંડ્યું છે ને?
બહુ અમદાવાદ આમ
બહુ આમ ટ્રાફિક ટ્રાફિક લાગે એમ.
ટ્રાફિક ટ્રાફિક ને દેખારો ને એવું લાગે.
થાકી જઈ.
Bhavnagar better, best and better.
Bhavnagar best, Bhavnagar best, આમ શાંતિ વાળું લાગે એમ. ના, થોડા થાકી જાય એવું લાગે ને.
બાકી છે ભીડ તો જો.
હા, હવે કઈ અમે જઈએ છીએ રાહુલ પાસે, કારણ કે રાહુલ હોસ્પિટલ છે બપોરનો. અમે 3 વાગ્યાના ત્યાંથી નીકળી ગયા છીએ, હવે 7 વાગવા આવ્યા છે, તો અમે જઈએ હવે એની પાસે. આ સિગ્નલ હતું એટલે ઊભા રહ્યા હતા. જો,
The next morning.
ઓફિસમાં આપણા રોડ ઓફિસે કંઈ કર્યું હોય ને એટલે તમને કાલે નહીં સારું થાય. જોજો, આખું ઝાંખું દેખાવા મળશે એવું લાગે.
એવું કઈ ન હોય, હરખું કર્યું હોય એમ ઝાંખું કઈ ના દેખાય. શું કેવું કર્યું
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો લાઈફ નો કઈ ન થાય, તો સારી જ દેખાશે.
Welcome back our YouTube channel. તો ગાઈસ, આપણે કાલે વ્લોગ શૂટ કર્યો, તો આજે આખો દિવસ આપણે વ્લોગ શૂટ નથી કર્યો, કારણ કે આજે આપણે આખો દિવસ હોસ્પિટલમાં ને એમાં હતા. અમે અમારા કામમાં થોડાક હતા, રાહુલ હોસ્પિટલમાં હતો. અત્યારે મમ્મીને મતલબ કે થોડુંક ફ્રી થઈ ગયા છે ને, મમ્મીને આરામ કરવાનો છે. તો હું, રાહુલ ને વનિતા, રાહુલ કે હોસ્પિટલથી નજીકમાં છે લો ગાર્ડન, તો રાહુલ કે હાલો આપણે આટો મારવા જઈએ એમ. તો રાહુલ અમને લઈને જાય છે. હા, આ છે લો ગાર્ડન.
તો અમે આવ્યા છીએ આંટો મારવા, ચાલતા ચાલતા આવ્યા છીએ. એવું એમાં એવું છે કે આજે અમે ચાલતા ચાલતા આવ્યા છીએ. આજે નજીકમાં જ છે, તો રાહુલ કે થોડી વાર માટે બહાર જઈએ. અમારે અમથું જમવા માટે બહાર આવવાનું હતું, તો જમવા માટે આવ્યા છીએ બહાર. તો રાહુલ કે થોડી વાર માટે આપણે ફ્રેશ થઈએ એમ બહાર જઈએ ચાલતા ચાલતા. તો જઈએ છીએ ચાલતા ચાલતા બહાર. અને મમ્મી આરામ કરે છે, બાજુવાળા બેન છે એની જોડે વાતો કરતા હતા. જમવાનું, મમ્મીનું જમવાનું, દવાનું એવું બધું પતી ગયું. આજે આખો દિવસ એમાં હતા સ્ટ્રેસમાં થોડાક, એટલે આજે આખો દિવસ વ્લોગ શૂટ નથી કર્યો. અત્યારે વ્લોગ શરૂ કર્યો આપણે. હવે આપણે વ્લોગ કન્ટિન્યુ આગળ કરશું. થોડી વાર માટે જઈએ, બધું જોઈએ. રાહુલ તો જોયું છે, તો એ લઈને જાય છે એમને.
गुलाब जामुन भैया का बन रहा था।
ગંધાતી વસ્તુ ખાય, મને નો ભાવે એટલે કઈ એવું જ કહેવાય ને. કાં કેમ છે? તો લો ગાર્ડન ગાઈસ પહોંચી ગયા છે આપણે. અને જો સ્ટોલ બધા, ટ્રાફિક છે થોડું, સાંજનો ટાઈમ છે ને તો ટ્રાફિક છે એવું. કાં કેમ છે? હે, ગરમ ગરમ છે?
देखा तो सही, जो तो खरी है कई
અરે હા,
भैया ऐसे बना रहे हैं गर्मा गर्म, चख के देखो। आप आओ कभी लो गार्डन में और भैया के गुलाब जामुन खाओ। वनीता खाई છે, મસ્ત है।
મને રાખ્યું તને બીબી બીબી કરે છે. ચંપલની વેરાયટી જોઈ શકો છો. પરી અંદર ગઈ છે. તો પરીએ લઈ લીધા છે બે જીન્સ, મનીષા માટે જીન્સ.
મનીષા માટે Bhavnagar છે ને એના કરતા, મતલબ જેમ અમારે Bhavnagar જોતો હતા ને એ Bhavnagar શોપમાં મળ્યા જ નહીં.
ઓકે,
અહીં એમને રસ્તા ઉપર મળી ગયા, બોલ ત્યાંથી.
વાહ, સરસ, જોઈ લો છો.
અને એ જ કંપની હો પાછી, કંપની એ જ આપણે શોપમાં લેવાના હતી ને એ જ કંપની અને એ જ વેરાયટી પછી લઈ લીધી આપણે મનીષા માટે.
હા, વાહ.
મનીષાને જરૂર પડી છે.
તો આવી છે અમદાવાદની માર્કેટ. હા, જો ખનખન કરે છે. હા, વસ્તુ સારું
વનિતાને જે ટી શર્ટ ગમ્યા છે ને એમાં આગળ મૂકીને આવ્યા છે. અમે જોતા જોતા બસ રહ્યા હશે એમ, કોને ખબર, રહ્યા હશે તો લેશું પાછા, નહીતર હવે પાછા જતા રહીશું.
લાગે છે તને કે રહેશે?
કોને ભાઈ હાય કર્યું તો પછી મેં લઈ લીધા ને તો પાછું હાય કર્યું છે, તો સારું.
હા, બાજુ તને સ્કર્ટ જોવા મળી છે મારા માટે. સેમ.
કેટલો ભૂખ્યો થયો છે આજે? કેટલું ખાય છે? વનિતાબેને ખાઈ લીધું છે, હજી એનું મંચુરિયન આવે છે. તમે ખાઈ લીધું છે, મંચુરિયન આવે છે. કારણ કે મમ્મી ફોન આવી ગયા છે, મમ્મી ક્યારે આવો છો એમ.
રાઈસ. રાઈસ, છોટે છોલે કુલચે, છાશ, મંચુરિયન ડ્રાય એવું મળે.
સારું છે એમ તો, થોડુંક ટેસ્ટી ટેસ્ટી એમ તો છે, મજા આવી. આ લસણની ચટણી.
एक मंचूरियन बोला है, बना रहे हैं क्या अभी नहीं बनाया? મંચુરિયન आ रहा है.
રાહુલને મંચુરિયન બહુ ભાવ્યું.
હે, મજા આવી.
મંચુરિયન આવી ગયું.
Bhavnagar છે ને થોડુંક ઓલું એવરેજ હોય એમ, અહીંનું મંચુરિયન બહુ સારું છે. અમદાવાદ મંચુરિયન ભાઈ વધારે.
સારું છે.
હા.
ઓકે. મમ્મી છે ને બાંધી દીધું છે, પવન ન આવે એટલા માટે.
તબિયત ખરાબ.
અને આને જો ઉલટી જેવું થવા માંડ્યું છે બસમાં બેઠી બેઠીને. તો પહોંચી ગયા છે અમે Bhavnagar.